વખતસિંહ બાપુ, છેડા તો વિધિએ છઠ્ઠીના લેખ વખતે જ બાંધ્યા હોય છે, એને ફાડવા એ કોઈ કાળા માથાના માનવીનું કામ નથી.
પટલાણીને ઘીરે બેહાડનાર મારે મન રાજપૂત નત અને રાજપૂત નો એને દીકરી દેવાય નહીં.
પટલાણીને ઘરમાં બેહાડી હાચ્યું, પણ એ તો ગરાસિયાની ગરવાઈને રાજપૂતાઈની ટેક ખાતા. એ મર્દાનગીનો પડકાર ઝીલવા માટે સજા દેવાની તમારી નેમ હોય તો નહીં સાખી લઉં. યાદ રાખજો, રજપૂત તરીકે જન્મ્યો છું અને લોહીના છેલ્લા ટીપા સુધી રજપૂતાઈને ગૌરવ અપાવવા માટે ખપી ખૂટી.
જાજી માથાકૂટ કરવાની મને આદત નથી અને સોનને તમે લાયક નથી. હવે અહીંથી તમારા પનોતા પગલા પાછા વાળો એટલે હા,
સોનને લીધા વિના હું અહીંથી જવાનો નથી.
તો ઈ હાટું ખાડાના ખેલ ખેલવા પડશે.
એ હાટું આપણી તૈયારી છે. ખાનાના ખેલ એકલા તમે નથી ખેલતા, હું એ બે એક હાથ રમી જાણું છું. પૂછી જોજો આખા પંથકમાં.
તો તો કરી જોજો વાર અને ઝીલી બતાવજો આ મરદના ઘા.
એ કોની તાકાત છે કે સોનને મારી પાસેથી ઝૂંટવી શકે? સોન મારી છે ને મારી જ રહેશે.
હા, આજે જ નહીં, આ જન્મ જ નહીં, પણ જન્મો જન્મ હું હમીરની જ રહીશ બાપુ.
સોન
સોન,
હા હમીર, આપની પ્રીતડી ભવ ભવની છે ને રહેશે. આ જગતમાં કોઈની દેન નથી કે આપણ બેઉને અળગા કરી શકે.
સોન, અરે આ દાયરામાં આવું બોલતા લાગતું નથી.
હો સલોડા જામ સાવલિંગા સદેવન પીઠ કરતા લાજા હતા કે હું લાજો બાપુ? હું આમને મનથી વરી ચૂકી છું. દુનિયાને દેખાડવા હાટુ વિધિ જ્યારે થવી હોય ત્યારે થાય. હાલો દરબાર.
હમીરસિંહ બાપુ. નહીં સોન, આજે તો વખતસિંહ બાપુ હારે હું સમજાવટ કરવા આવ્યો હતો, પણ પાછો જરૂર આવીશ અને તને વાજતે ગાજતે લઈ જઈશ.
તારી મરજીની ઉપર જઈને હમીરને વળવા નીકળી હતી. જો જો આ બહુ હમીરને કેમ કરે છે. રામ બાપના નામની હોળી સળગાવવા ભર ડાયરે નીકળી હતી. તને જન્મ દેવાને બદલે તારી માએ પાણાને જન્મ દીધો તો
તમે ગમે તે કહો બાપુ, પણ હું તો હમીરની.
એ તો જોયું જ હશે. જો છું આઈ કેમ કરીને પાછો આવે છે. હવે તો બે દીમાં તારા લગન બીજે નક્કી કરી નાખી. આ બોરિંગની ભીસમાંથી હું મોકળો થાઉં.
નહીં બાપુ, નહીં.
બાપુ નાક વાઢ્યું તઈએ બાપુ મરી ગયો તો તારો. હવે તો લગનના ટાણે જાયથી બહાર કાઢી.
વાહ રૂડાભાઈ વાહ.
હે
અરે ગંગા આવડી વહે એવી વાતો તો સાંભળી છે, પણ પરણવા હાટું મરદ જેવો મરદ માથે એન લઈને હાલી નીકળે એ તો આ પેલવેલું જોયું.
હા ગોર બાપા, બધાય બધી જ વાતમાં મૌલિકતાની મેથી મારે છે ને, તે આ મારા લગ્નની મૌલિકતા પરણો છે કોઈ ભાઈડો આમ?
<laughs> લાખો જોયા પણ તમારા જેવો એક નહીં.
હજી ધીરા ખમો, મને પરણી તો જવા દ્યો, પછી મારા ઘરમાં લાખો આવાજ પેદા થાય. લ્યો હાલો, કઈ ગોર બાપા વગર લગ્ન થોડા થાય.
હાલો હાલો
લ્યો હાલો, જો તમે સમજી જાઓ તો.
હાલો.
આહાહા, આ મારો બેટો દોઢ હાથનો દોઢિયો પાંચ હાથ પૂરીને પૈણીને કેવો ભભકાતી જાય છે, અને હું છ હાથનો ડુંગરા જેવો જણ માથે હેલ ઉપાડીને ઓલી ડુંગરીને પૈણવા જાઉં છું. એના ભેગો માણાનો પાર નમળે અને મારા ભેગો આ બાવળના ઠૂઠા જેવો ગોર છે ને કરમની કઠણાઈ જો તમે સમજી જાવ તો. મારો બેટો દોઢિયો.
હા રૂડાભાઈ, માથે બેડું લઈને ક્યાં ચાલ્યા? ગોર બાપાનું પાણી ભરવા?
ના ભાઈ ના, અટાણે તો કોકને પાણી પાણી કરવા જાઉં છું.
પાણી પાણી કરતા કે ક્યાંક જોજો તમારું પાણી ના ઉતરી જાય.
તે ભલે ને ઉતરી જાય, અમે પૈણા પછી ભલ ભલાના પાણી ઉતરી જાય છે, આપણું પૈણા પેલા ભલે ઉતરી જાય. લ્યો હાલો ગોર બાપા, આપણે હેલ ઉતરવાનું મુહૂર્ત ક્યાંક વીતી ન જાય. હાલો જો તમે સમજી જાઓ તો. લ્યો હવે બારા નીકળીને મારી હેલ ઉતારો મારી રાણી.
હાલે, તમે તો હાચો જ આવી પોગ્યા.
તે આવી પોગવું જ જાય ને.
પણ ઓલી શરત યાદ છે ને?
હા હા બરોબર યાદ છે. આ તમારી ભેગું જી આવે એને મારે સારી રીતે જાળવવાનું ઈ જ ને.
હા, આ ગોર બાપા અને ગામ લોકોની સાક્ષી શરત કબૂલ છે ને?
હા અરે ઈ શરત તો કબૂલ છે, પણ ઈ સિવાયની કઈ શરત કરવી હોય તો અટાણે કરી લ્યો, આપણને ઈ કબૂલ છે, પણ આપણને તમારા વગર નહીં હાલે. લ્યો હવે ઉતારો મારી હેલ.
સમોકમ સુપ્લબ્ધમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
લ્યો હવે હાલો.
એમ કઈ ન હાલે, તમે અહીં ઉભા રહો, હું હમણાં આવું છું.
હમણાં હું છું આવે છે. એટલે વાજા વાળો વગાડો વાજા, તમારા ઢોલ ફાટી જાય એવા ઢોલ વગાડજો, અને તારી શરણાઈ તૂટી જાય એવી શરણાઈ વગાડજે. અને ગોર બાપા, તમને જેટલા ગોખેલા શ્લોક આવડે છે ને એ બધાય મંડો ધબેડવા.
આને તેડી લ્યો એટલે થઈએ હાલતા.
આ
હા, આ
પણ આ શું?
આ મને છોડીને ભાગી ગયેલા મારા આગલા ધણીની નિશાની.
ઓહો, આવડી મોટી નિશાની મૂકીને ભાગી ગયો છે. કઈ વાંધો નહીં, હું તો તૈયાર ધણી અને તૈયાર બાપ. આ હેલ ઉતારી અને છેલ ને તેડી લઉં. એલા વાજા વાળો હવે વગાડો તમ તમારે ધબેડ.
હે ભગવાન, હું પણ કેવી અભાગણ છું. પણનું આખું તો ઉજાડી ન શકી, પણ જેનો હાથ ચાલ્યો એનું જીવતર પણ ઝેર કરી નાખ્યું. સોનબાને વળાવવાની વખત પણ બાપુએ ના પાડી છે, એ માટેનું કારણ તો હું જ ને. હું જ ન હોઉં તો શોક કે કોણ? હે ભોળાનાથ, હું તારી પાસે આવું છું. હે ભગવાન, હું એક કેવી અભાગણ છું. પણનું આખું તો ઉજાડી ન શકે, પણ જેનો હાથ ચાલ્યો એનું જીવતર ઝેર કરી નાખ્યું. તમે
હા હા, તમને શું સૂચવ્યું? કહું છું ઘીરે પાછા વળો, પાછા વળો ઠકરાણા.
નહીં નહીં ઠાકોર, મને રોકોમાં, મને જવા દો.
ઠકરાણા, કસોટી ફૂટી જાય તો કાચા મોતી કહેવાય. પાછા વળો, કહું છું ઘીરે હાલો હાલો.
શીદાવી છે
નાના મોઢે મોટી વાત જેવું થાય છે બાપુ, તો એ આપ તો દયાનો દરિયો.
વાતમાં મોણ નાખમાં
સોનબા આપના દીકરી છે, એને વાલથી સમજાવી વારી લ્યો. જુલમથી તો જીત વધે.
ઉપરામું લેવા આવી છે.
આ ઘરનું લૂણ ખાધું છે એ હાટું જ કહેવાની હામ ભેડું છું. સોનબા જો એકલા પુરાયેલા રહેશે તેમને હમીરસંગ વિનાના કોઈ બચારો નહીં આવે, અને એથી તો જીત વધશે. થીગડું ન દઈ શકાય એવી ફાટ હેતના ચીડમાં પડી જશે. સમજાવટથી અને લાગણીથી કદાચ વારી પણ શકાય.
ઠીક છે.
કા બાપુ, હજી ધરાયા નથી કે ગાળુના વધુ દામ દેવા આવ્યા છે?
ગાળ્યુંના ડામ દેવા આવ્યો નથી, સમજાવટના મલમ લગાડવા આવ્યો છું. હું તારો બાપ છું, કઈ દુશ્મન નથી કે તારી લાગણી અમથી દુભાવું.
કઈ સમજાયું નહીં.
જો બેટા, આ દુનિયામાં વટ વચન અને વ્યવહારથી ઉપરવટ બીજું કાંઈ નથી. એકલી પ્રીતથી જન્મારો જાતો નથી. હમીર સંઘને મેં જમાઈ તરીકે પસંદ કર્યા ઈ હાચું, પણ ઈ પછી એમણે પટલાણીને ગીરે બેહાડવાનું કામ કર્યું ઈ હાવ ખોટું. આપણી પચાસ પેઢીમાં કોઈ કન્યા પરણેલાને પરણી નથી. એ કેડી મારાથી કે તારાથી કેમ કરીને તોડાય?
બાપુ, વખતના વેન હારે નવી કેડીઓ સર્જાતી નથી.
સર્જાય છે કદી કદી.
બસ તઈએ બાપુ, એ માનો કે આપના કટમ માટે નવી કેડી મારાથી સર્જાશે. ગરાસની એક ભવમાં બીજો ભવ કદી નહીં કરે એ રીત રસમ હું મારા જીવના જોખમે પણ જાળવીશ બાપુ. હા બાપુ હા. હિન્દુ સ્ત્રી આખામાં એક જ વાર પ્રીત કરે છે ને ઈ જ પ્રીત હારે જીવે છે ને ઈ જ પ્રીત હારે મરે છે.
તો ગરાસિયો એની ટેક હારે જીવે છે ને ટેક હાટું જ મરે છે. મરીશ પણ હમીર હારે નહીં પરણવા દઉં.
બાપુ, બાપુ તમે એક બાપ છો એટલે દીકરીની લાગણીઓ ન સમજો. એ સમજવા માટે કોઈ સ્ત્રી જોઈએ, પેટે જન્મનારી માં જોઈએ. આજ મારી માં હોત તો તમને આમ વર્તવા ન દે.
મારું વેણ કેદી એ ન ફરે. હમીર વના તું કે એની હારે તારા હાથ પીળા કરવા હું તૈયાર છું.
એમ થાય તો ધરતી રસાતાળ થઈ જાય. હમીર વિના બધા મારે મન ભાઈ બાપ.
જોયા જેવી કરીશ.
મનના માણીગર માટે મરીશ પણ મચક નહીં આપું.